મોટા વરાછા વિસ્તારમાં સગા ભાઈએ પોતાની બહેન સાથે લાખોની છેતરપિંડી કરી હતી. ભાઈને મદદ કરવા બહેને રોકડા રૂપિયા આપ્યા હતા અને લાખોના સોનાના દાગીના પણ બહેનને ફોસલાવી ભાઈએ પડાવી લીધા હતા. ભાઈએ પચાસ હજાર રોકડા તેમજ અઢાર તોલા સોના પડાવ્યું હતું અને ભત્રીજાએ સોનાના દાગીના અને રોકડા રૂપિયા લઈ છેતરપિંડી આચરી હતી અને રફુચક્કર થયા હતા. મોટા વરાછા વિસ્તારમાં સગા ભાઈએ પોતાની બહેનની સાથે લાખોની છેતરપિંડી કરી હતી. તે ભાઈને બહેને મદદ કરવા આપ્યા રોકડા રૂપિયા અને લાખોના સોના દાગીના બહેનને ફોસલાવી ભાઈએ પચાસ હજાર રોકડા તેમજ અઢાર તોલા સોનું પડાવ્યું હતું અને ભત્રીજાએ સોનાના દાગીના અને રોકડા રૂપિયા લઈ રફુચક્કર થઈ ગયા હતા. બહેનને છેતરપિંડીની શંકા જતા ઉત્રાણ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઉત્રાણ પોલીસે આરોપી ભાઈ રાજુ શિરોયા, ભત્રીજા અક્ષય શિરોયાની મુંબઈથી ધરપકડ કરી અને ઉત્રાણ પોલીસે મુંબઈમાં બે દિવસ રેકી કરી આરોપીઓને ઝડપી પાડી અને ઉત્રાણ પોલીસે આરોપીઓ પાસેથી પંદર લાખ ચોપન હજાર એકસો સિત્તેરનો મુદ્દામાલ રિકવર કર્યો અને આરોપી અક્ષય શિરોયા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ગઈ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ અ, ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ રહે સુદામા ચોક, અ, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે અ, એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને અ, થોડું સોનું લઈ ગયેલા. પાછા બે દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવે છે, એમ કરી અને પોતાની બેનને અ, ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ અઢારથી ઓગણીસ તોલા જેવું આશરે અ, સોનું એમની પાસેથી લઈ જાય છે અને પચાસ હજાર રૂપિયા રોકડા લઈ જાય છે અને ત્યારબાદ અ, તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા અ, વરા અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી અ, બે દિવસ રોકાણ કરીને અ, આરોપીને હોટ- એક હોટલમાંથી ઝડપી પાડેલા અને તેને પોસ્ટે લાવી અને અ, મોટાભાગનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.
આરોપીઓના નામ શું છે અને કેટલો મુદ્દામાલ તે લોકોને કબજે કર્યો?
આરોપી છે રાજુભાઈ કરશનભાઈ શિરોયા, અ, ગોંડલ અ, અ, રાજકોટ જિલ્લાના છે અને બીજો આરોપી છે એ એમનો દીકરો છે અક્ષય રાજુભાઈ શિરોયા. અક્ષયના વિરુદ્ધમાં બીજા પણ અહીંયા ચોક બજાર પોલીસ સ્ટેશન તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલ છે અને રાજકોટ પ- તાલુકા પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે.
અ, કેટલો મુદ્દામાલ પોલીસે લીધો છે?
આશરે સત્તરેક ગ્રામ જેટલું સોનું છે એ સાહેદો પાસેથી જેને આપી દીધેલું હતું એને અ, ગીરવે અ, ત્યાંથી અમે રિકવર કરેલ છે.
આરોપીઓ શું કામ ધંધો કરે છે અને અ, એ લોકો પ્રોપર ક્યાં રહે છે?
આરોપીઓ એકચ્યુઅલમાં તો હાલમાં કોઈ કામ ધંધો કરતા છે નહીં અને અગાઉ પણ આવી રીતે એક બે બે ત્રણ ગુના દાખલ થયેલા હોય અ, તો ચીટિંગ એમનો ઇતિહાસ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.